શ્રી ગૌસેવા મિત્ર મંડળ વડિયા આયોજિત સર્વજ્ઞાતિ 11 દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું જાજરમાન આયોજન આગામી તારીખ 5 માર્ચના મંગળવારના રોજ કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નોત્સવનું આયોજન જૂની હવેલી ગ્રાઉન્ડ, કૃષ્ણપરા, ત્રણ દરવાજા મુકામે કરવામાં આવ્યું છે. સમૂહ લગ્નમાં જોડાનાર કન્યાને વિવિધ સમાજના સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં રહેતા વડિયાના રહેવાસીઓ તરફથી કરિયાવરમાં 121 ગૃહ ઉપયોગી વસ્તુઓ આપવામાં આવશે. આ અંગે વધુ વિગતો અબતક મીડિયાની મુલાકાતે આવેલા શ્રી ગૌસેવા મિત્ર મંડળના આયોજકોએ માહિતી પૂરી પાડી હતી.
લલિત વડેરિયા, પણ બધા કાળુ મામાના નામથી ઓળખે છે. હું વડિયાનો વતની છું, હાલ રાજકોટ રહું છું. છેલ્લા 3 વર્ષથી આ મારા ત્રીજા સમૂહ લગ્ન છે. 11 દીકરીઓના સમૂહ લગ્ન કરી છે. આર્થિક રીતે ખૂબ જ પછાત હોય એવું ખૂબ ચકાસણી કરીને અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ. આ વખતે અમે નવતર પ્રયોગ કર્યો છે. આ સમૂહ લગ્નમાં બ્લડ કેમ્પ ગોઠવો છે અને સમૂહ લગ્નના જાનૈયા કે માંડવિયા અને ગ્રામજનોને અમે ખૂબ જ ભારપૂર્વક કીધું છે કે બ્લડ ડોનેશન કરવાનું છે. આ 11 દીકરીઓને કરિયાવર તરીકે 121 આઇટમ આપવામાં આવશે, જેમાં પલંગ કબાટથી લઈને ચમચી સુધીનો. અને આ બધું ડોનરો વડિયાના મૂળ વતનીઓ, હાલ જે બધા રાજકોટ, અમદાવાદ, બોમ્બે જે રહેતા હોય અને વડિયાવાસીઓ, એના તરફથી આ કરિયાવર પૂરો પાડવામાં આવે છે. ચાંદલાની તમામ રકમ વડિયાની અંદર 3 ગોશાળા આવેલી છે, એની ગાયો માટે જે કાંઈ પૈસા વધે છે એ બધું એનું ડોનેશન કરવામાં આવે છે. અને દર વર્ષે 11 દીકરીઓના મેરેજ કરીએ છીએ. આ અમારું ત્રીજું વર્ષ છે. આ સ્થળ છે ગ્રામ પંચાયતની પાછળ જૂની હવેલીનું બહુ જબરજસ્ત ગ્રાઉન્ડ છે, કારણ કે વડિયા એક જમાનામાં દેશી સ્ટેટ હતું, એટલે વડિયા સ્ટેટનું બહુ મોટું ગ્રાઉન્ડ છે હવેલીનું. ત્યાં સમૂહ લગ્ન યોજવામાં આવે છે અને ધામધૂમથી લગ્ન કરવામાં આવે છે. સમસ્ત ગામ એની પોતાની દીકરીઓ પરણતી હોય એવી રીતે હરખ અને હર્ષભેર ભાગ લે છે. આ બ્લડ જેતપુરની બ્લડ બેંક છે, આ વર્ષે જ પહેલી વાર જ ગોઠવું છે. દેવ લાઈફ બ્લડ બેંક છે, બધું એને ડોનેશન કરવાના છીએ. કારણ આ બ્લડ ડોનેશન કેમ્પનો સમય 3થી રાતના 8 સુધી રાખ્યો છે. પ્રથમ પ્રયોગ છે અમારો બ્લડ કેમ્પનો, સમૂહ લગ્નનો તો ત્રીજો પ્રયોગ છે. વડિયા ગૌસેવા મિત્ર મંડળ તરફથી તમામ લોકોને હું અપીલ કરું છું, એમાં વધુને વધુ ભાગ લે અને બ્લડ ડોનેશન કરે, કારણ કે આ યુગની તાતી જરૂરિયાત છે બ્લડ ડોનેશન. વંદે માતરમ.